નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the Khambhat નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત આવેલી એપ્રેન્ટિસ ક્લાર્ક તેમજ પ્યુન માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, clerk cum cashier cum computer ઓપરેટરની જગ્યા માટે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસ માટે એપ્રેન્ટિસ તરીકેની ભરતી માટે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉંમર સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ગ્રેજ્યુએટ ઉમેદવારોએ અને પટાવાળા તરીકેની ઉમેદવારીની વયમર્યાદા ત્રીસ વર્ષ અને ઓછામાં ઓછું ધોરણ દસ પાસ હોય તેઓએ શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રોની ટ્રુ કોપી તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આધાર કાર્ડની ઝેરોક્સ અ, સાથે દિવસ પંદરમાં બેંકના સરનામે સ્વહસ્તાક્ષરમાં બાય પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે. મિત્રો, કોમ્પ્યુટર ડિગ્રી અને માસ્ટર ડિગ્રી ધરાવનારને અગ્રિમતા અપાશે તેમજ બેંકના નીતિ નિયમો અને પોલિસી મુજબ બોર્ડ ઓફ ડિરેક્ટર્સને સંપૂર્ણ સત્તા રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું આપેલું છે અહીંયા: ધી ખંભાત નાગરિક સહકારી બેંક લિમિટેડ, સ્તંભ તીર્થ, વાડાપોળ, ખંભાત આડત્રીસ છ્યાસી વીસ પિનકોડ પર અરજી મોકલવાની રહેશે. ફોન નંબર અહીંયા આપેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ધી હાથમતી અ, જે ઘાસચારા ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ અંતર્ગત આવેલી વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મંડળીને નીચે જણાવ્યા અનુસારના હોદ્દાઓ પર તાત્કાલિક અસરથી વિવિધ કર્મચારીઓ માટેની જરૂરિયાત છે મિત્રો, જેમાં સીઈઓ માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો basic graduation in agriculture, M B A અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપ્લોમા અથવા તો equivalent in agriculture marketing, agri business management will be preferred. સાઠ ટકા સાથે ગ્રેજ્યુએશન અહીંયા ક્રાઇટેરિયા હોવું જોઈએ મિત્રો, તેમજ ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે. અનુભવની વાત કરીએ તો મિનિમમ ત્રણથી પાંચ વર્ષનો સંલગ્ન ફિલ્ડ વર્કનો જે અ, અનુભવ અ, હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે, જે ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન કોમર્સની લાયકાત ધરાવતા હોય તેવા બીકોમ અને એમકોમ કરેલા ઉમેદવારો અહીંયા અ, અરજી કરી શકશે મિત્રો. મિનિમમ સાઠ ટકા સાથે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ તેમજ ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે અહીંયા. ત્રણથી પાંચ વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો અનુભવ હશે તેને અહીંયા પ્રિફર કરવામાં આવશે મિત્રો. ભરતી તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. જો કોઈ સંસ્થામાં નોકરી કરતા હો તમે તો એનઓસી પ્રમાણપત્ર સાથે રજૂ કરવાનું રહેશે. નોકરી માટેની અરજી તથા અ, જે અસલ દસ્તાવેજી પુરાવા અને તેની એક સેટ નકલ સાથે ઉપરના સરનામે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઉમેદવારની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે તેમજ જે પગાર ધોરણ છે તે ફોડર પ્લસ એફપીઓના આધાર ધારાધોરણ મુજબ આપવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અ, તે હાથમતી ઘાસચારો ઉત્પાદક સહકારી મંડળી અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો શ્રી તળાજા નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સીઈઓ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો fit and proper criteria as per I R B I તેમજ not above sixty years and below forty five years as on એકત્રીસ દસ બે હજાર ચોવીસ. ક્રેડિટ તેમજ લોન ઓફિસર માટેની જગ્યા છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો post graduate in any discipline, C A, M B A will be preferred. એક્સપિરિયન્સની વાત કરીએ તો at least three years of experience of credit and relevant work profile in a cooperative bank. Preferred will be given to individual having experience of credit in retail advance products and its a depth knowledge of credit analysis. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, કમ્પ્લાયન્સ ઓફિસર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate in any discipline, C A, M B A, finance, banking will be preferred તેમજ at least three years of experience and of compliance and related work profile in cooperative bank. Preference will be given to the individual having experience in compliance department in cooperative bank. Recovery officer માટેની જગ્યા છે, જેમાં post graduate in any discipline તેમજ L L B will be preferred. At least three years of experience and recovery and relevant work profile in a cooperative uh, sector bank. Preference will be given to individual having experience of recovery of uh, total uh, portfolio of bank, including legal uh, matters of recovery. ત્યારબાદ IT executive માટેની જગ્યા છે મિત્રો, જેમાં post graduate in I T, computer science, M C A, M S C I T, B I T computer will be preferred. At least three years of uh, experience of I T D P department in cooperative bank. Preference will be given to the individuals be having uh, in-depth knowledge of uh, handling digital banking, uh, networking, uh, તેમજ તમે જોઈ શકો છો cyber security, network hardware used in banking. Junior executive માટેની ચાર જગ્યાઓ છે મિત્રો, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate in any discipline, M B A, finance, banking will be preferred તેમજ થ્રી યર્સ એક્સપિરિયન્સ હોવો જોઈએ રિલેવન્ટ બેન્કિંગ ફાઇનાન્સને કોમ્પ્યુટર કોઓપરેટિવ બેંક સંલગ્ન. Basic computer knowledge is essential તેમજ excellent writing, speaking and communication skill in English and Gujarati. Age relaxation will be given to deserving candidate by the management of the bank તેમજ the bank reserves the right to relax or add any criteria mentioned above uh, for this advertisement. Salary will no uh, be no bar for the right candidate except vacancy of junior executive. The bank reserves the right to reject any application candidature at any stage or cancel the conduct of interview or to cancel the recruitment process uh, entirely at the, any stage without uh, assigning any reason. Decision of bank in respect of all matters uh, uh, pertaining to uh, recruitment will be final, binding for all candidates. Apply strictly in accordance with the above criteria with a recent passport size photograph, complete resume and relevant document on or before eighteen November two thousand twenty-four through post or courier. Shri Talaja નાગરિક સહકારી બેંક, સમન્વય, તિલક ચોક, તળાજા, જિલ્લો ભાવનગર, ગુજરાત છત્રીસ એકતાલીસ ચાલીસ પિનકોડ પર તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં પોસ્ટ કુરિયર દ્વારા તમારે જે અરજી છે મિત્રો, બાયોડેટા છે તે મોકલવાના રહેશે. તમે જોઈ શકો છો તારીખ આઠ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી જે તળાજા નાગરિક સહકારી બેંક લિમિટેડ છે જેના અંતર્ગત જોઈ શકો છો મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તો તેના પર સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જે ઓફિસર લેવલની તેમજ એક્ઝિક્યુટિવ સંલગ્ન અહીંયા પોસ્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, રાષ્ટ્રીય અંધજન મંડળ સાબરકાંઠા જિલ્લા એચઓ માટે હેડ ઓફિસ માટે ઈડર માટેની જગ્યાઓ છે મિત્રો. એકાઉન્ટ વિથ કોમ્પ્યુટર ઓપરેટરની જગ્યા માટે નીચેની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી બાયોડેટા મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીકોમ અંગ્રેજીમાં સ્વતંત્ર પત્ર વ્યવહાર કરી શકે તેવા તેમજ એમએસડબલ્યુ તથા તેના સમકક્ષ કોઈપણ કોર્સ કરેલો હોય તેવા ફિલ્ડ વર્ક તથા ફંડ રેઝિંગનો અનુભવી ઈચ્છુક ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો, એકાઉન્ટ વિથ કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે N A B Sabarkantha at the rate Gmail dot com પર જાહેરાતના દસ દિવસની અંદર બાયોડેટા મોકલવાના રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે મિત્રો, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, રાષ્ટ્રીય અંધજન મંડળ સાબરકાંઠા અંતર્ગત જે ભરતી માટેની જાહેરાત છે તેમજ શ્રી તળાજા નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત તેમજ વિવિધ જે સહકારી જે મંડળી છે મિત્રો, સહકારી જે બેંક છે જેના અંતર્ગત આવેલી ભરતી જાહેરાત છે મિત્રો. છેલ્લી ડેટ આપેલી છે, તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે જાહેરાત મુજબ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.